આપણે જે એના વિશે એના જીવન, એનો કાર્ય, એને મંગળાવવા માટે, એને વાગોળવા માટે આપણે વચ્ચે અતિથિ શ્રીને બોલાવેલા છે, બરોબર? તો સૌથી પહેલા તો સ્વામી વિવેકાનંદનું નામ આવે એટલે તરત જ એનું નામ સાંભળતા જ આપણામાં એક પ્રકારના અંદરથી ગૌરવની અને ગર્વની લાગણી ઉત્પન્ન થાય એવું આ નામ છે. કે આપણને અંદરથી નામ લ્યો સ્વામી વિવેકાનંદ એટલે અંદરથી જ આપણને ગર્વ મહેસૂસ થતો હોય એવું થાય. એવા સ્વામીજી છે એને આપણે આજે યાદ કરવાના છે. તો હું પણ એમાં મારું થોડું યોગદાન આપી દઉં, પછી આપણે જાજો સમય નહીં લઈને આપણા અતિથિ વિશેષ છે એને આપણે સાંભળીશું. તો સ્વામીજી જે કહેતી વખતે પેલા હું તમને કહી દઉં કે સ્વામીજી નો જન્મ અઢારસો ને ત્રેસઠમાં થયો હતો. એટલે આ આપણે જે વાત કરીએ છીએ એ સાહેબ વાત કરીએ કે એકસો ત્રેસઠ એટલે દોઢસો વર્ષથી પણ જૂની છે. ત્યારના સમયમાં પરિસ્થિતિ હાવ અલગ હતી. અત્યારે આપણે અમુક પરિસ્થિતિ છે અને એ સમયની પરિસ્થિતિ આપણે કલ્પના પણ ન કરી શકીએ એ પ્રકારની હતી. ત્યારે આ બધા વિચારો છે એ સ્વામીજીએ જે આપ્યા, બરોબર? ત્યારે તો તમે ગાંધીજીની આપણે સત્યના પ્રયોગો નવલકથાની ઘણી વાર વાત કરી છે અને તમારી હિન્દીની પરીક્ષામાં એ આવે છે, તો એમાં તમે વાંચ્યું હશે કે ભાઈ ગાંધીજીને ઇંગ્લેન્ડ જવાનું હતું તો ત્યારે એવી માન્યતા હતી કે દરિયો પાર કરીને ન જવાય. દરિયો પાર કરી એટલે કે વિદેશમાં કોઈ જઈ શકે નહીં. વિદેશમાં કોઈ જાય તો એ ખરાબ ગણવામાં આવતું ને એને નાઈટ બહાર મૂકવામાં આવતા, પાપ ગણવામાં આવતું. તો એવા સમયમાં અઢારસો ને ત્રાણું માં શિકાગોમાં આખી દુનિયાના લોકો છે એને ભાઈ ને બેન કહેવા. શું કેવું? ભાઈ ને બેન, કે જયારે દરિયો પાર કરીને જાવું એ પણ પાપ ગણવામાં આવે, ત્યારે આખી દુનિયાને ભાઈઓ ને બહેનો કેવું એ બહુ મોટી વાત હતી. અને એવો વિચાર સ્વામી વિવેકાનંદને તે આવી શકે. તો અને એને બીજું આપણને કીધું કે ભાઈ સ્વામીજીએ કે તમે વેદો તરફ પાછા વળો. શું કીધું? વેદો તો વેદો તરફ પાછા વળો એટલે સ્વામીજીનું એક માત્ર જે એવું હતું કે ભાઈ આપણે ભલે આધુનિકતાઓ અપનાવીએ પણ આપણી સંસ્કૃતિના જે મહાનતમ મૂલ્યો છે તેને આપણે ભૂલવા જોઈએ નહીં. આપણી સંસ્કૃતિના જે મહાન મૂલ્યો છે, વિદ્યા પ્રાપ્તિ જે છે, સ્વામીજી એવું માનતા કે વિદ્યા પ્રાપ્તિ છે એ ગુરુકુળમાં એટલે કે થઈ શકે અને શિક્ષકે છે એ પોતાના જીવન દ્વારા વિદ્યાર્થીઓને ઉદાહરણ આપવું જોઈએ. એટલે ગુરુકુલ વાસની એમને પ્રણાલી પણ શરૂ કરી હતી સ્વામીજીએ.
આ એક આપણા જૂના શાસ્ત્રોમાં કીધું છે કે વિદ્યાનામ મનુષ્યમ રૂપમ અધિકમ, વિદ્યાનામ મનુષ્યમ રૂપમ અધિકમ પ્રછન્ન ગુપ્ત ધનમ વિદ્યામ ભોગ કરી યશ સુખ કરી વિદ્યામ ગુરુનામ ગુરુ. એટલે વિદ્યા છે એ મનુષ્યનું વધારાનું રૂપ છે. શું છે? વધારાનું પ્રછન્ન રૂપમ અધિકમ એટલે વધારાનું રૂપ. એટલે આપણે જો આપણે લાલી લિપસ્ટિક કરીએ કે સારા કપડાં પહેરીએ, બરોબર, તો જ્યાં સુધી એ આપણા મોઢા ઉપર મેકઅપ હોય ત્યાં સુધી આપણે સારા લાગીએ, હોય ને? સારા કપડાં જ્યાં સુધી મેલા ન થાય ત્યાં સુધી સારા લાગે, લાગે ને? પણ જે આપણી પાસે વિદ્યા છે એ આપણું કાયમી નું રૂપ છે. એ કોઈ દી મેલી થતી નથી, કોઈ દી મેકઅપ ઉતરી જતો નથી કે કોઈ દી આપણને ભૂલાતી નથી. ભોગ આપનારી, સુખ આપનારી અને ગુરુઓની પણ ગુરુ એવી વિદ્યા છે એ ગુરુકુળમાં જઈને પ્રાપ્ત કરો એવું સ્વામીજીએ આપણને શીખવાડ્યું છે. એના ઘણા બધા પ્રસિદ્ધ સૂત્રો તો આપણે બધાએ સાંભળેલા જ છે. ઉઠો જાગો ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એ ખાલી એક સૂત્ર છે, માત્ર એક જ લીટી, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એ આપણે દરેક પોતપોતાના જીવનમાં ઉતારી લઈએ તો આપણને સફળતા મેળવવામાં કોઈ રોકી શકતું નથી. તો માણસની કેટલી, આ માણસની કેટલી બુદ્ધિમત્તા હશે કે એક લીટીમાં દરેકે દરેક માણસને સફળ કેમ થવું એનો સાર પણ શીખવી શકે છે. ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે જ્યાં સુધી તમે જે ધ્યેય નક્કી કર્યું, પછી નાનું હોય કે મોટું હોય, તમે નક્કી કરો કે આજે મારે સમાજ વિદ્યાની પાઠ્યબુક પૂરી કરી નાખવી છે, તો ઘરે જઈને એકવાર બેસી જાઓ. સ્વાધ્યાય પોથી હોય સ્વાધ્યાય પોથી, પાઠ્યબુક હોય પાઠ્યબુક, બરોબર? એકવાર લખવાનું શરૂ કરો, પૂરું ન થઈ જાય આપણે ઊભું થવું નથી. તો આપણે ધ્યેય પ્રાપ્તિ સુધી મંડી રહેવા કહેવાય. એ વચ્ચે કદાચ કોઈક આપણો ભાઈબંધ બોલાવવા આવે કે હાલ ભાઈ રમવા જવું છે, તો ઓલો કે હાલ આપણે પતંગ લેવા જવાની છે, હાલ ફિરકી પાવા જવાની છે, તોય આપણે ઊભા થઈ નહીં. તો આપણે આપણા ધ્યેયમાં અડગતા કહેવાય. અને એ જ આપણે સ્વામીજી પાસેથી શીખવાનું છે. એકવાર નક્કી કર્યું કે આ પરીક્ષામાં મારે ચાલીસ માંથી કમસે કમ આડત્રીસ માર્ક તો લાવવા જ છે, તો મહેનત કરો એટલી કરો કે ઓછામાં ઓછા આડત્રીસ માર્ક તો આવવા જ જોવે. તો એ આપણે આપણી ધ્યેય પ્રાપ્તિ કરી કહેવાય. અથવા આપણે સ્વામી વિવેકાનંદ છે એનું જીવન સાર્થક કર્યું કહેવાય, બરોબર? બાકી સ્વામીજી વિશે તો ઘણી બધી વાતો છે. અઢારસો ત્રાણું ની જે શિકાગોની ધર્મ પરિષદ થઈ હતી, અઢારસો સત્તાણું માં એમને રામકૃષ્ણ પરમહંસનું જે આખું મિશન હતું એ એની સ્થાપના કરી. આ બધું છે એ આપણી તમને લાઇબ્રેરીના આપણા પુસ્તકો છે એમાંથી વાંચવા મળી જશે. સ્વામીજી ઉપર તો આપણી પાસે ઘણા પુસ્તકો છે, તમે વાંચો એકવાર એટલે તમને એના આખા જીવનની તમામ માહિતી છે એ પ્રાપ્ત થાય. તો આવા સ્વામી વિવેકાનંદ વિશે હું મારું ફરજ બજાવી દઉં. આવા સ્વામી વિવેકાનંદ વિશે આપણને વાતો કરવા માટે આપણી વચ્ચે શ્રી અશ્વિનભાઈ સાહેબ પધાર્યા છે, જે આસરાણા ખાતે હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. અને સાહેબે વાત કરીએ કે નિવૃત્તિ બાદ પણ તે પોતાની આવી સામાજિક સેવાની પ્રવૃત્તિમાં સક્રિય રહ્યા છે. હાલમાં ઘણી બધી સુરભી ચેરિટેબલ ટ્રસ્ટ અને એ બીજી ઘણી બધી સંસ્થાઓમાં સાથે સાથે બેલુર વિદ્યાલયમાં પણ માનદ સેવાઓ આપી રહ્યા છે. તો એના બહોળા જ્ઞાનનો લાભ આપણી આ પીએમ શ્રી શાળા નંબર છ ને આજે મળવા જઈ રહ્યો છે. તો સૌથી પહેલા તો સાહેબ આપણે આભાર માની લઈએ કે સાહેબે પોતાનો કિંમતી સમય ફાળવી. ગઈકાલે વાત કરતા હતા સાહેબ કે ગઈકાલે રવિવાર હતો તો પણ સાહેબ એટલા વ્યસ્ત હતા, રાત્રે લગભગ દસ થી અગિયાર વાગે એ ફ્રી થયા છે. છતાં પણ આજે આપણે જે ટાઈમે આપ્યો તો એક્ઝેક્ટ ટાઈમે આપણી વચ્ચે ઉપસ્થિત છે, જે બતાવે છે કે એમને પણ સ્વામીજીના ઘણા બધા સૂત્રો છે એ જીવનમાં અંકિત કરેલા છે. તો સાહેબ, આપણી અમારી આ સ્કૂલ છે મહુવાની આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર છ છે. અમે અમારી રીતે આ બાળકોને જેટલો થાય એટલું નૈતિક શિક્ષણથી માંડી મૂલ્ય શિક્ષણ અને આપણું અભ્યાસકીય શિક્ષણ એ આપવા માટે પ્રયત્ન કરીએ છીએ. આવા વિવિધ કાર્યક્રમો અમે નિત્ય કરતા રહીએ છીએ, જેમાં કોઈ તજજ્ઞને બોલાવી અને બાળકોને વિશેષ જ્ઞાનનો આપણે લાભ આપીએ છીએ. ટૂંક સમય પહેલા જ તે અમે સાયબર સિક્યોરિટી અંગેનો એક વર્કશોપ કર્યો હતો. એમાં પ્રોફેસર મહેન્દ્રભાઈ પંડ્યા છે, એમને વક્તા તરીકે બોલાવેલા અને એમની પ્રેરણાથી પછી અમારા ઘણા બધા છ થી આઠના બાળકોએ નાણાકીય સાક્ષરતાને લગતા પુસ્તકો વાંચ્યા અને એ પુસ્તકોના રિવ્યુ, બુક રિવ્યુ પણ આપ્યા. આ શનિવારે જ તે અમારા લાઇબ્રેરિયન બેન છે અમિતાબેન જોશી, એમને આખું ઓલું કર્યું હતું અને ઘણા બધા બાળકોએ બુક રિવ્યુ લખી લેખિતમાં આપ્યા અને રજૂઆત પણ કરી હતી. કારણ કે આધુનિક સમયની જે માંગ છે નાણાકીય સાક્ષરતા અને સાયબર સિક્યોરિટી, તો એના વિશે જાગૃત અત્યારથી બાળકો જાગૃત થાય એ માટે આ પ્રયત્ન કરેલો. આ ઉપરાંત વિવિધ પ્રકારના લોકમેળોથી માંડીને આરોગ્યને લગતા બાલ મેળા અને આનંદ મેળા જેવા કાર્યક્રમો છે એ અમે સતત કરતા હોઈએ છીએ. અને સાથે સાથે અમારે શાળા જે છે એ પીએમ શ્રી એટલે કે Prime Minister School for Rising India તરીકે પસંદ થયેલી છે. એટલે ગુજરાતની લગભગ આખા ગુજરાતની ચારસો ને તોતેર શાળાઓ છે, જેમાં મોડેલ સ્કૂલ, ઈએમઆરએસ અને પ્રાઇમરી અને હાઈસ્કૂલ આ તમામ આવી જાય છે. એવી ચારસો ને તોતેર શાળાઓ તે પીએમ શ્રીમાં પસંદ થયેલી છે. એમાં ફેઝ વનમાં આપણી મહુવા તાલુકાની પ્રાઇમરી સ્કૂલમાંથી સૌપ્રથમ આપણી સ્કૂલ પસંદ થઈ હતી. ત્યારબાદ ફેઝ ટુમાં પછી બીજી શાળાઓનો પણ સમાવેશ કરેલો છે. તો આ શાળામાં આપ પધાર્યા અને અમને આપના જ્ઞાનનો લાભ આપવાના છો, એ માટે અમે તમારો આભાર વિધિ પહેલા પણ આભાર માની લઈએ છીએ. અને હવે ઝાઝો સમય ન બગાડતા હું શ્રી એચ ગુરુ સાહેબને વિનંતી કરું કે તે આપણને સ્વામીજીનું જીવન દર્શન કરાવે.